નર્મદાના નીર તળાવમાં નાખી તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે અને અરવલ્લી જિલ્લાના માલપુર અને મેઘરજ તાલુકાના ગામડાઓમાં તળાવ ભરવાની યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું જેમાં મેઘરજ તાલુકાના અમુક ગામો તળાવ ભરવાની યોજનાથી વંચિત રહ્યા છે પાણીના અભાવને લઈને ખેડૂતોને ઢોર માટે ઘાસચારા વેચાતો લાવવા મજબૂર બન્યા છે સિંચાઈ વિભાગના સુજલામ સુફલામ યોજના હેઠળ મેઘરજ તાલુકાના ભેમાપુર વસાઈ અને ઊંડવાના તળાવને સુજલામ સુફલામ યોજના હેઠળ તળાવ ભરવાનો લાભ મળતો નથી આયોજના યોજના હેઠળ મેઘરજ તાલુકાના છ કિલોમીટર વિસ્તારના ગામોના તળાવ આ યોજનાથી વંચિત રહ્યા છે હાલ ભીમાપુર ગામની સ્થિતિ પાણી વગર બહુ વિકટ બની છે ગ્રામજનોએ ગામના તળાવમાં એકઠા થઈ તળાવમાં બેસી હવન કર્યું હતું અને તળાવ ભરવાની માંગ કરીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી અરવલ્લી જિલ્લા મેઘરા તાલુકા અને ભીમાપુર ગામના પાણી અને ઘાસ આ વિસ્તારના બહુ તંગી પડે છે પાણી લાઈને પીવું પડે છે પાણી ઢોરોની પાવું પડે છે અને એક પાસે કામી જવું પડે છે અને બહુ તંગી છે સરકાર કોઈ નિર્ણય લેતી નથી અને સરકારે એના વિષયમાં પડો પડી કરે એનો ખેડૂતોનું કોઈ જાગૃત નથી કોઈ ખેડૂતોનું કોઈ મદદ નથી આપતી સરકાર કે કોઈ અને ખેડૂતો અન્ય રીતે આયોજન પાણી લાવે ને આ તે કરે ને એનાથી આયોજન હેઢાળે પર સરકારનું કે કોઈનું હેતુ કે કોઈનો એજુ નથી અને હવે ગરીબ લોકો નથી હવે આ સમયે લાઈને પાવું પડે છે વેચતું લાઈ ને દૂધ અમે ટેન્કર થી પાણી લાવીએ છીએ અને એમ અને એમ અમારા ઘાસચારાનું કોઈ સરકાર નિર્ણય સરકારે નવી વિશે કંઈક કે ખરું સહાય આલે એવી અમારી અપેક્ષા છે છે અને આ કઈ પાણી ભરે કે કઈ નળ વિશે કે કઈ ક્યાંથી ભરે એવી અમારી ખૂબ ખૂબ અભિનાય છે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભીમાપુર ગામના ગ્રામજનોની ઉગ્ર રજૂઆત છે કે પાણી ઘાસચારો અને ટ્રાઈબલ એરિયામાં જે તંગ પાણીની તંગી છે એનું નિવારણ કરવા માટે વારંવાર રજૂઆત કરો છો તો સરકારે કોઈ એક્શન લીધેલ નથી તેમજ સુજલામ સુફલામ હેઠળ પણ કોઈ પગલાં લીધા નથી તળાવ ઊંડા નથી થયા અને અમને નજીકમાં યોજના થઈ હોય પાણી તળાવો ભરવાની તેમાં અમને સામેલ કરેલ નથી તેની ઉગ્ર રજૂઆત સાંભળી અમને અમને યોગ્ય પગલે તાત્કાલિક યુદ્ધના ધોરણે પાણીની સુવિધા કરે જે ટેન્કરોની સુવિધા કરે અને લોકો એ બે બે કિલોમીટરથી પાણી લાવે છે અને ઘાસચારાથી ત્રાસી ગયા છે તો આ એરિયાનું સરકાર એને તાકીદે પગલાં ભરી અને આ વિસ્તારનો યોગ્ય નિકાલ કરે અને આજે અમે તળાવો ભરાય એ માટે યજ્ઞનું આયોજન કર્યું અને સરકારશ્રીને જાગૃત કરીએ છીએ અને જે એનો સરકાર સુધી અમારા વાત પોકે એ બદલ અમે રજૂઆત કરીએ છીએ